હેલો દોસ્તો, તો પાણીપુરીનું ચટાકેદાર અને મસાલેદાર પાણી બનાવવા માટે સૌથી પહેલાં શું કરવું જોઈએ?
તો સૌથી પહેલાં આપણે કાપ્યા છે ધાણા, થોડા મરચાં, થોડું આદું અને થોડો ફુદીનો, અને આ બધું મિક્સરમાં પીસવાનું છે. તો સૌથી પહેલાં ધાણા નાખીશું થોડા, થોડો ફુદીનો, એમાં નાખીશું થોડા મરચાં અને એમાં નાખીશું થોડા આદું. આ બધું નાખી અને મિક્સરમાં બરાબર હલાવવાનું છે. તેના માટે થોડું રેડશું પાણી, કેમ કે પાણીથી એકદમ ઝીણા બની જાય છે ધાણા અને ફુદીનો. આ બધું તૈયાર થઈ જાય એટલે આપણે મિક્સર તૈયાર કરવાનું છે અને એની અંદર આ બધું નાખીને બરાબર હલાવવાનું છે, જેથી કરીને ધાણા ફુદીનો બધું મિક્સ થઈ જાય. જોઈ લો, આપણું પેસ્ટ તૈયાર થઈ ગયું છે. એક પવાલી લેવાની છે અને એની અંદર નાખવાનું છે આપણે 10થી 15 લીટર પાણી અને એમાં નાખવાનું છે આપણે ધાણા જીરુંની પેસ્ટ, અને આ ધાણા ફુદીનાની પેસ્ટ આપણે રેડવાની છે પાણીની અંદર. અને એને પાણીની અંદર સૌથી પહેલાં આપણે ધાણા જીરું નાખવાનું છે, થોડો મસાલો નાખવાનો છે પાણીપુરીનો, જે મેં ઘરે તૈયાર બનાવ્યો છે. એની અંદર નાખવાનું છે કાળું મીઠું, લગભગ એક મુઠ્ઠી જેટલું ભરીને. જોઈ લો, આટલું મીઠું નાખવાનું છે. એની અંદર નાખવાનું છે સાદું મીઠું, જે આપણે બજારમાં મળે એ સાદું મીઠું નાખવાનું છે. અને એક અહીંયા મેં મારો એક સિક્રેટ મસાલો લીધો છે, એ નાખવાનો છે.
એમાં નાખીશું આપણે આમલીનો રસ, થોડા નાખીશું દળેલા મરચાં, જેનાથી ટેસ્ટ સારો આવે છે. અને આના બધું નાખીને બરાબર હલાવવાનું છે, જેથી બધું મિક્સ થઈ જાય. અને થોડા કાપ્યા છે મેં ધાણા, એની ઉપર નાખવાના છે, જેથી સ્વાદ સારો આવે. તો જોઈ શકો છો આપણું પાણી તૈયાર થઈ ગયું છે. તો વીડિયો લાઈક જરૂર કરજો દોસ્ત.